રાજકોટના ગોંડલમાં નકલી રાજવીનો મામલો સામે આવતા વિવાદ સર્જાયો છે. ગોંડલના રાજવી હિમાંશુ સિંહજીના ધ્યાને નકલી યુવરાજ ગોંડલ સ્ટેટના નામે જાહેર કાર્યક્રમમાં હાજર રહેતા હોવાની ઘટના સામે આવી છે. નકલી યુવરાજની ઘટનાને લઈને ગોંડલ સ્ટેટના મહારાજાના પ્રતિનિધિ તરીકે રાજેન્દ્રસિંહ જાડેજાએ ખુલાસો કર્યો છે. ગોંડલ સ્ટેટના નકલી યુવરાજ તરીકે યદુવેન્દ્રસિંહ જાડેજા નામની વ્યક્તિ અનેક કાર્યક્રમોમાં હાજરી આપી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. નકલી યુવરાજે તાજેતરમાં અમદાવાદમાં વિશ્વ ઉમિયાધામ ફાઉન્ડેશન, ધંધુકા આસ્થા ફાઉન્ડેશન અને ગોતા ક્ષત્રિય અસ્મિતા મંચ સહિતના કાર્યક્રમોમાં હાજરી આપી હોવાની પણ વિગતો ખુલતા રાજવી પરિવારમાં આશ્ચર્ય સાથે રોષ જોવા મળ્યો હતો.
એ ગોંડલમાં 17મી પેઢીએ, ગોંડલ સ્ટેટના 17મી પેઢીએ મહારાજા હિમાંશુસિંહજી સાહેબનું જ હમણાં તાજેતરમાં આપણે રાજતિલક થયું છે અને એ મહારાજા ભગવતસિંહજી જે ગોંડલ સમગ્ર વિશ્વમાં વખણાય છે તે ભગવતસિંહથી પાંચમી પેઢીએ છે અને હાલ પોતે નામદાર મહારાજા તરીકે બિરાજમાન છે. અમને ધ્યાનમાં આવ્યું કે કોઈ યદુવેન્દ્રસિંહ જાડેજા કરીને છે, જે થોડા સમય પહેલાં પાટીદાર સમાજનું એક ભવ્ય સંમેલન થયું હતું. ત્યારબાદ એક ધંધુકામાં 111 દીકરીના સમૂહ લગ્ન ઉત્સવ સરસ મજાના થયા હતા અને ત્યારબાદ હમણાં ક્ષત્રિય સમાજની એકતાનું એક કોઈ ગોતા ખાતે એક સંમેલન થયું હતું. આ ત્રણ ચાર કાર્યક્રમો સહિત ઘણા બીજા કાર્યક્રમો છે કે જેમાં યદુવેન્દ્રસિંહ ગોંડલ રાજવી તરીકે હાજરી આપતા હોય છે અને લોકોથી માન સન્માન મેળવતા હોય છે. અમારે આ સ્પષ્ટતા એટલા માટે કરવી પડે કે યદુવેન્દ્રસિંહના પૂર્વજો એટલે કે 9 પેઢી પહેલાં ગોંડલ સ્ટેટથી અલગ પડ્યા હોય અને એમને ભાયાતી ગામ દાળિયા અને વેજા ગામ આપેલા. ત્યાર પછી કોઈ પણ પ્રકારનો ગોંડલ સ્ટેટ સાથે એમને કોઈ નાતો નથી રહેતો. ગોંડલ સ્ટેટને આપ સૌ જાણો છો કે લોકો એક આદરભાવથી જોતા હોય છે, ચાહતા હોય છે. તો ગોંડલને જે ચાહનારા લોકો છે કે ખાસ કરીને ધોરાજી, ઉપલેટા, ગોંડલ જે જૂનું ગોંડલ રાજ્ય છે ત્યાંના અમારા બધા ભાયાતો હોય, સ્વાભાવિક લોકો, બીજા અન્ય લોકો જેને ગોંડલ સ્ટેટનો મહારાજા સાહેબનો પોતાનો સંપર્ક કર્યો, અમારો બધાનો સંપર્ક કર્યો અને એના અનુસંધાને અમે જે કોઈ યુટ્યુબના વિડીયો, સોશિયલ મીડિયાના વિડીયો, કોઈ કંકોત્રી વગેરે જે બી અમે જોયું, અમને એવું લાગ્યું કે આ વાત ખોટી થાય છે.